કેશોદના ચરગામે આધેડની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડતી કેશોદ પોલીસ. કેશોદના ચરગામે વાડી વિસ્તારમાં રાત્રિના સમયે ભાગ્યાએ ઉશ્કેરાઈ ખૂની ખેલ ખેલી ખેમજીભાઈ બોરખતરિયાને છરી તથા બોથડ ઘા મારી મોતને ઘાટ ઉતારી નાસી છૂટ્યા હતા. કેશોદ પોલીસ દ્વારા મૃતકના પુત્ર કૌશિકભાઈ ખેમજીભાઈ બોરખતરિયાની ફરિયાદ નોંધી આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભી, મૂળ રહેવાસી કાલેજ, તાલુકો માંગરોળને ઝડપી લેવા જુનાગઢ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ સહિત તમામ સ્ક્વોડ અને કેશોદ માંગરોળ પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ પેગરું શોધી રહ્યા હતા, ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસના હાથે આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભી ઝડપાઈ જતા પોલીસ તંત્રે હાશકારો લીધો હતો. કેશોદના ચરગામે ખેતરમાં ખેલાયેલા ખૂની ખેલમાં બનાવની હકીકત એ મુજબ છે કે મૃતક ખીમજીભાઈ બોરખતરિયાની બાજુમાં વાડીએ રહેતા ખેડૂતે કહ્યું હતું કે તમારો ભાગ્યો બૈરાઓની ખોટી વાતો કરી રહ્યો છે તો સમજાવજો. જેથી ખીમજીભાઈ બોરખતરિયાએ આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભીને બોલાવી કોઈના બૈરા વિશે ખોટી વાતો કરતો નહીં, જેમાં ઉગ્ર બોલાચાલી થઈ હતી. બનાવના દિવસે મૃતકના પુત્ર અને પત્ની જુનાગઢ દવાખાને ગયેલા હતા, ત્યારે રાત્રિના વાડીએ સૂતેલા ખીમજીભાઈ બોરખતરિયા પર હુમલો કરી કરપીણ હત્યા કરી લીલાભાઈ ભીખાભાઈ ડાભી નાસી છૂટ્યા હોય, ત્યારે પોલીસ દ્વારા ઝડપી લીધા બાદ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને ગુનામાં વપરાયેલા હથિયાર સહિત મુદ્દામાલ કબજે કરવામાં આવશે.
ગઈ તારીખ બાર જાન્યુઆરીના રોજ રાત્રિના સાડા અગિયાર વાગે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ થયેલો હતો, જેવા ફરિયાદી કૌશિકભાઈ ખેમજીભાઈ બોરખતરિયાના ફરિયાદ આપેલી અને તેઓ ત્યાં ભાગ્યાનું, પોતાના ભાઈને ત્યાં ભાગ્યાનું કામ કરતા આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભી નાઓ વિરુદ્ધ તેઓના પડોશી હતા હરેશભાઈ, જેઓએ રજૂઆત કરી હતી કે ભાઈ આ તમારા જે આરોપી છે, ભાગિયા છે લીલાભાઈ, તે બીજી બાઈઓ પોતાની પત્ની વિશે જેમ તેમ બોલે છે. તે બાબતે ખીમજીભાઈ બોરખતરિયા તેઓને ધમકાવતા અને સમજાવતા આ જે બાબતનું મનદુખ રાખી એ તારીખ બારના રાત્રિના તીક્ષ્ણ હથિયાર વડે તેઓનું ખૂન કરી નાસી ગયેલ. આ ગુનો બન્યા બાદ પોલીસમાં ફરિયાદ દાખલ થતાં આઈજીપી શ્રી જાજડિયા સાહેબ તેમજ એસપી ઇન્ચાર્જ એસપી શ્રી જાડેજા સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ જુનાગઢ જિલ્લાની સમગ્ર પોલીસ, જેમાં સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી, મારી ડિવિઝન ઓફિસની કચેરી તેમજ માંગરોળ ડિવિઝનના તમામ અધિકારીઓ તેમજ કર્મચારીઓ સતત આરોપીઓ પર વોચ રાખી એનું એને સતત શોધખોળ કરી અને હ્યુમન ઇન્ફોર્મેશનથી મોડી રાત્રે આરોપીને પકડી પાડી અને કેશોદ પોલીસે કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અને આ કામમાં બનાવવામાં ગુનામાં જે વપરાયેલ હથિયારો, કપડાં વગેરે કબજે કરવાના બાકી છે. હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, શેને મોત ઘાટ ઉતારવામાં આવ્યો છે?
જે અગાઉ આ ફરિયાદમાં જાહેરાત થયેલી હતી એ જ રીતે એ બાબતમાં એનો ખાર રાખી અને એનું મૃત્યુ થયાનું અ, જાણવા મળેલું છે.
હથિયાર શું શું વાપરવામાં આવ્યા છે?
હથિયારમાં એ છરી તેમજ પાવડાનો ઉપયોગ કરવાનું જાણેલું છે, જે તમામ વસ્તુ કબજે કરવાની બાકી છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.